મે મહિનાની ફિલ્મોમાં જેટલા ટ્વિસ્ટ હતા ને એટલા જ ટ્વિસ્ટ એના કલેક્શનમાં છે. બોલો, ભ્રમના કલેક્શન જુઓ તમે, 3 દિવસ પછી એવું ટ્વિસ્ટ આવ્યું. શુભચિંતકમાં પણ ત્રીજા દિવસે સારું એવું ટ્વિસ્ટ આવ્યું છે અને ટોપ 10માં પણ સામેલ થઈ છે. કયા ટોપ 10માં સામેલ થઈ છે એ ડિટેલમાં તમને વાત કરું આગળ. હવે એક છે ને, ભ્રમ અને શુભચિંતક આ બંને ફિલ્મો ટોપ 10માં છે. કઈ રીતે તમને કહું, જો ઓપનિંગ દિવસે એટલે કે પહેલા દિવસે સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મોનું જે ટોપ 10નું લિસ્ટ છે ને એમાં ભ્રમ નથી, એમાં શુભચિંતક છે. પણ સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મોનું ટોપ 10નું લિસ્ટ છે ને એમાં હજી શુભચિંતક નથી, પણ એમાં ભ્રમ છે. એટલે આ રીતના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સવાળું કલેક્શન છે. આપણે mithada Maheman, Surprise, Jay Mataji let's rock, ShubhChintak, Bhram, આ બધી ફિલ્મોના કલેક્શન ક્યાં પહોંચ્યા છે એના વિશે વાત કરવાની છે. પણ એક વસ્તુ છે ને, છેલ્લા 2025માં બહુ સારી થઈ છે, ફિલ્મોના કલેક્શન સારા આવે છે. આ વસ્તુ 2024માં હજી થઈ નહોતી. ફિલ્મની ક્વોલિટી 2024માં ડેફિનેટલી સુધરી ગઈ હતી, પણ કલેક્શન જે છે ને એના આંકડા 2025માં સારા આવે છે. હું એમ નથી કહેતો કે ભાઈ બહુ જબરજસ્ત આવે છે, પણ કમ્પેર તો કરીએ ને આપણે પાછલા વર્ષોથી, તો આપણને ખબર તો પડે જ કે પાછલા 2-3 વર્ષોથી ફિલ્મોના આંકડા જે હતા ને એના કરતાં આમાં સારા આવે છે. અને સ્પેશિયલી છેલ્લા 2 મહિનામાં તો બહુ ખૂબ સરસ આવે છે. આશા છે કે આવનારા આ વર્ષમાં જ આવનારા મહિનાઓમાં ફિલ્મના આંકડા છે આનાથી પણ વધશે એવી આશા છે અત્યારે તો. હવે છે ને mithada Mahemanની વાત કરીએ, 38 દિવસનું કલેક્શન છે, 3 કરોડ અને 76 લાખ રૂપિયા આ ફિલ્મનું કલેક્શન થઈ ગયું છે, જે ખૂબ સરસ કહેવાય. પછી jay mataji let's rock 24 દિવસની વાત કરીએ, આ લોકો છે ને 3 મંગળવાર માટે 99 રૂપિયા ટિકિટ છે એની ઓફર રાખી હતી, 3 મંગળવાર માટે. એટલે આનું 24 દિવસનું કલેક્શન 7 કરોડ અને 62 લાખ રૂપિયા થઈ ગયું છે. 10 કરોડ સુધી તો નહીં પહોંચે, પણ 8.5 સુધી તો ડેફિનેટલી આ ફિલ્મનું લાઈફ ટાઈમ જશે એવું અત્યારે મને લાગે છે. હવે 99 રૂપિયા પરથી યાદ આવ્યું મને, એક દર્શકની કમેન્ટ હતી કે જામનગરમાં આઇનોક્સમાં છે ને એ લોકો જ્યારે 99 રૂપિયા ઓફર હોય ને ત્યારે એ લોકો ગુજરાતી ફિલ્મો નથી ચલાવતા. જામનગરના આઇનોક્સની વાત છે, આ તમે સ્ક્રીનશોટ જોઈ લો. એક દર્શકનું એવું કહેવું હતું, તો આવું કેમ એવો સવાલ છે. તો તમે એક વસ્તુ નોટ કરજો, તમારી આજુબાજુના થિયેટરમાં જ્યારે ગુજરાતી ફિલ્મોમાં આવી કંઈ ઓફર આવતી હોય ને 99 રૂપિયાવાળી કોઈ પણ, ત્યારે તમારા આજુબાજુના થિયેટરમાં તમે જરાક ચેક કરજો કે આવું છે, એ લોકો આવું કરી રહ્યા છે કે શું છે. પછી મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે શું ચાલી રહ્યું છે. એ દર્શકે જોયું હોય તો જ કીધું હોય, એણે આમ નામ તો કીધું ન હોય. એટલે તમને બધાને પણ વિનંતી કરું છું કે તમે જરીક જોજો કે આ શું ચાલી રહ્યું છે ત્યાં.
હવે છે ને Surprise ની વાત કરીએ તો Surprise એ બધાને Surprise કરી દીધા છે. ખતમ થઈ ગઈ છે ફિલ્મ, 50 લાખ પણ એનું નથી થયું કલેક્શન. 14 જ દિવસ થયા છે અને 42 લાખ રૂપિયા ફિલ્મનું નેટ કલેક્શન થયું છે. જો આ ફિલ્મમાં 99 રૂપિયાવાળું પણ જે કાંઈ હતું એ કાંઈ લાગુ નથી પડ્યું, એટલે 99 રૂપિયા ટિકિટ છે એ આ ફિલ્મ માટે લાગુ નથી પડી. ઓફર રાખી હતી લગભગ એ લોકોએ, પણ એનો કંઈ ફાયદો નથી થયો. હવે ભ્રમની વાત કરીએ તો ભ્રમમાં જેવા ટ્વિસ્ટ છે ને એવા જ કલેક્શનના ટ્વિસ્ટ આવ્યા છે. જેમ જેમ દિવસો આગળ વધે છે ને એમ એમ ટ્વિસ્ટ આવે છે. કેમ જેમ તમે જોયું ઇન્ટરવલ પછી જે રીતે ફિલ્મમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવતા હતા, એ રીતે ફિલ્મમાં પણ જેમ જેમ દિવસો આગળ વધે છે ને એમ એમ ફિલ્મ આ કલેક્શનમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવે છે. સાતમા દિવસનું કલેક્શન 25 લાખ હતું, આઠમા દિવસનું 27 લાખ થઈ ગયું, નવમા દિવસનું 47 લાખ રૂપિયા થઈ ગયું, દસમા દિવસનું કલેક્શન 68 લાખ રૂપિયા થઈ ગયું. વિચાર કરો તમે, આ ફિલ્મનું પહેલા દિવસનું કલેક્શન જુઓ ને તો એકદમ સિંગલ આંકડામાં આંકડો હતો. ત્યારે લાગતું જ નહોતું કે આ ફિલ્મ જ્યાં સુધી થિયેટરમાં ચાલશે ને ત્યાં સુધી એક જ દિવસનું કલેક્શન 50 લાખ પ્લસ જશે. મેં તો વિચાર્યું જ નહોતું. મને તો એમ જ હતું કે હવે જ્યારે ShubhChintak આવે છે એટલે આ ફિલ્મ નીકળી જશે અને આ લાઈફ ટાઈમ આ ફિલ્મનું જે કંઈ છે એ કંઈક 30-40માં સિમટી જશે. પણ 10મા દિવસે આ ફિલ્મે 68 લાખ રૂપિયા આપ્યા છે. આ બહુ મોટો ટ્વિસ્ટ કહેવાય. આ ફિલ્મનું 2 કરોડ અને 72 લાખ રૂપિયા આ ફિલ્મનું નેટ થઈ ગયું છે. ShubhChintak ની વાત કરીએ તો રવિવારે એક નોર્મલ ઉછાળ આવ્યો છે. રવિવાર હતો પ્લસ ઓફર હતી, એના કારણે જ આ ઉછાળ આવ્યો છે. ત્રીજા દિવસનું 31 લાખ રૂપિયા આ ફિલ્મનું કલેક્શન થયું છે અને 3 દિવસ થયા ને આ ફિલ્મના 3 દિવસ, ત્યારે ઝમકુડીના પહેલા દિવસે કલેક્શન પહોંચ્યું છે. આનું 61 લાખ રૂપિયા અત્યારે થયું છે નેટ. ઝમકુડીનું પહેલા જ દિવસનું કંઈક 60 લાખ રૂપિયા આજુબાજુ હતું. પણ સૌથી વધુ પહેલા દિવસે સૌથી વધુ કમાણી કરનારી જે ટોપ 10 ગુજરાતી ફિલ્મો છે ને 2025ની, એમાં આ ShubhChintak નંબર 5 પર આવી ગઈ છે. નંબર 4 પર ઉમરો છે, જેનું પહેલા દિવસનું 25 લાખ હતું. નંબર 3 પર jay mataji let's rock છે, જેનું પહેલા દિવસનું 31 લાખ હતું. નંબર 2 પર mithada Maheman છે, જેનું પહેલા દિવસનું 35 લાખ રૂપિયા હતું. અને નંબર 1 પર ઓલ the best Pandya છે, જેનું પહેલા દિવસનું 1 કરોડ અને 10 લાખ રૂપિયા હતું. તો ટોપ 5માં ShubhChintak એ એન્ટ્રી લઈ લીધી છે. તો આ જ સર્વયું હતું છેલ્લા અમુક દિવસોથી ચાલતી ગુજરાતી ફિલ્મો વિશે. ધન્યવાદ.